પરિવારના મોભી કહી શકાય એવા, શું નામ છે તમારું?
ગણપતભાઈ.
ગણપત દાદા પણ સામેલ છે. ગણપત દાદા, તમારે આ દીકરાનો દીકરો થતો હતો, શું કહેવા માંગશો?
હા,
તમારું શું માંગણી છે?
બસ મને ન્યાય મળે.
પોલીસ પાસે શું તમારી ન્યાય માંગો છો?
હા, ન્યાય માંગવાનો.
પોલીસ પાસે ન્યાય માંગી રહ્યા છે. દાદાની આંખમાં જળજડી આવી ગયા છે. જિંદગીના ઘણા બધા વર્ષો એ જોઈ ચૂક્યા છે, પરંતુ એક પિતા માટે પોતાના જવાન દીકરાની નનામી ઉપાડવી એનાથી વધારે દુઃખદ કોઈ ઘટના હોતી નથી. આપણે એમની આંખોની અંદર જોઈ રહ્યા છીએ કે એમની આંખોની અંદર આજે ઘટનાને ચારથી પાંચ દિવસ વીતી જવા છતાં એમની આંખોમાંથી આંસુ નથી સુકાઈ રહ્યા. ત્યારે ડીબી લાઈવ Ghoghamba ન્યૂઝની સંવેદના પણ તેમની સાથે છે. આપણે અહીંયાના જે સ્થાનિક લોકો છે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
જગદીશભાઈ.
જગદીશભાઈ, શું કહેશો આ ઘટના અંગે? શું તમારી માંગણી છે?
અમારે અમારે રિઝલ્ટનો રિઝલ્ટ જોઈએ છોકરા માટેનું.
શું રિઝલ્ટ માંગો છો? પણ
એને ત્યાં પેલા હત્યા ફાંસીની સજા થવા જોઈએ.
એ લોકોને હત્યા ફાંસી થવી જ જોઈએ. એમને સજા ફાંસી થવી જ જોઈએ. બે ચાર હજુ.
સજા ફાંસીની સજા થવા જોઈએ.
મુકેશભાઈ, તમે
હલો સાહેબ, હું મુકેશભાઈ બોલું છું કે આ ગુનો બહુ બેથી ત્રણ વાર બનેલું છે, છતાં બી એમાં સમજાવ્યું છે અમને અને પંચ તરીકે એનું
મુકેશભાઈ શું કહેશો?
આપો પંચ થઈને કહે છે.
માફ કર્યું છે, તો બી છતાં તીસરી વખત અમારા ઉપર આરોપ લગાવ્યું છે અને તીસરી વખત અમારા પર આ ઘટના બનાવેલી છે. એના માટે હું એમ કહું છું કે આને તકતી તક ફાંસીની સજા લગાવવી જોઈએ.
ઘટના સ્થળ ઉપર આપણે આવી પહોંચ્યા છીએ. બાવીસ વર્ષીય યુવાન સંજય વણઝારાની આ કૂવામાં નાખી અને હત્યા કરવામાં આવી હતી. હત્યા કર્યા પહેલાં, કૂવામાં નાખ્યા પહેલાંની હત્યા થઈ હતી કે પછી કૂવામાં એને નાખીને મારી નાખવામાં આવ્યો છે એ અંગેની તપાસ પોલીસ કરી રહી છે. અને પરિવારની અંદર ખૂબ જ શોક છવાઈ ગયો છે. પરિવારની અંદર જુવાન જોધ દીકરાનું, આશાસ્પદ યુવાનનું આકાશ આકસ્મિક મૃત્યુ થતાં પરિવાર ઉપર આભ ફાટી પડ્યું છે. અને જાણવા મળ્યા મુજબ આ જે મૃતક યુવાન સંજય છે એના આજથી એક મહિના અગાઉ જ હજી લગ્ન થયા હતા, એટલે કે નવી નવી પરણેલી જે એની પત્ની છે એ પણ વિધવા બની છે. એટલે પરિવારની અંદર ખૂબ જ દુઃખ જોવા મળી રહ્યું છે. અને પરિવારજનોની એવી માંગણી છે કે આ જે હત્યારા છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે, તેમને ફાંસીની સજા કરવામાં આવે અને પોલીસ દ્વારા નિષ્પક્ષ કોઈપણ પ્રકારની લાગવગ કે કોઈપણ પ્રકારનું તપાસની અંદર ઢીલું મૂક્યા સિવાય આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તે પ્રમાણેની ચાર્જશીટ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.